Bella ciao, belachao, belachao. આ જે સોંગ છે, આ તમે જે સોંગ સાંભળ્યું હશે અને એનો જે એક્સપિરિયન્સ કર્યો હશે, ખરેખર જોરદાર એ વેબ સિરીઝ જેનું નામ છે money heist, જે સ્પેનિશ વેબ સિરીઝ છે અને લા કેસ દે પપેલ જેનું સ્પેનિશ નામ છે ને ખરેખર એક જબરદસ્ત રીતે પૂરા વિશ્વમાં જેને ધૂમ મચાવી હતી એવી સિરીઝની વાત અને એનું રિવ્યુ લઈને તમારી સામે આવ્યો છું. હાય, હું છું કલ્પેશ ગમારા, આપની સમક્ષ લાવ્યો છું ગુજરાતી રિવ્યુ ચેનલ જેનું નામ છે reviewvala. જુઓ પણ વિચારીને, આપનો ટાઈમ બચશે. હું કોઈ ડિરેક્ટરને ઓળખતો નથી ને મારે કોઈ ડિરેક્ટર સાથે ઓળખાણ કરવાની પણ નથી, મારે તમારી સાથે ઓળખાણ રાખવાની છે, જેથી હું તમને સચોટ રિવ્યુ આપું. પણ તમારે પણ મને સપોર્ટ કરવો પડશે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને, વિડીયોને શેર કરીને, આ વિડીયોમાં કોમેન્ટ કરીને કે તમને વિડીયો કેવા લાગે છે, જેથી મને પણ મોટિવેશન મળે. તો ચાલો વાત કરીએ money heist. મિત્રો, money heist કુલ પાંચ સિઝનમાં રિલીઝ થયેલી છે, જેમાં પહેલી બે સિઝન છે જે તે એક ભાગ છે અને છેલ્લી ત્રણ સિઝન છે તે એક ભાગમાં વહેંચેલી છે. મિત્રો, સ્પેનની એક બેંકમાં લૂંટ કરવાની હોય છે, તેમાં ખાસ professor નું જે કેરેક્ટર છે એ બધાના દિલમાં વાસ કરી જશે. મિત્રો, જેમ આપણે ઇન્ડિયાની ધૂમ પિક્ચરમાં આપણે જેમ જોન ઇબ્રાહિમને સપોર્ટ કર્યો હતો, તેમજ આ પહેલી વસ્તુ પહેલી વાર એવું બનશે કે તમે ચોર લોકોને સપોર્ટ કરશો, ચોરની ટીમને સપોર્ટ કરશો અને તમે જ્યારે કોઈ પોલીસની ઉપર કોઈ ખાર હશે, તમારો સિગ્નલ ઉપર રોકી હશે અથવા કોઈ પણ રીતે તમારી સાથે કંઈ કર્યું હશે, તો એ ખાર તમે જરૂર આ પિક્ચરમાં ઉતારતા હોય એવું તમને લાગશે. કેમ કે જે ખાર છે તે જરૂર તમે પોલીસ ઉપર ઉતારશો અને તમે ચોરને સપોર્ટ કરશો એવી જબરજસ્ત અને એક્શન થ્રિલર તમને scene by scene, step by step કઈ રીતે હવે આગળ શું થશે અને કઈ રીતે એ સોનું લઈને બહાર આવશે, કઈ રીતે પૈસા લઈને લોકો બહાર આવશે બેંકમાં જઈને, એનો એ પ્લાન પોલીસથી પણ બે સ્ટેપ આગળ હોય છે. એવા professor જે કહી શકાય, professor નું જે રોલ છે તમારા દિલને શું છે, સાથે અન્ય પણ કેરેક્ટરો જે છે તમારા મગજમાં વસી જશે અને એનું જે સોંગ છે, સિરિયસલી જ્યારે તમે પિક્ચર જે આ વેબ સિરીઝમાં ઉતરશો એટલે તમારા દિલમાં ઉતરી જશે. અસંખ્ય લોકોએ પોતાની રિંગટોન સેટ કરેલી છે, ડાયલર ટોન સેટ કરેલી છે, બેલા ચાઓ બેલા ચાઓ. એટલી જ જબરજસ્ત છે આ વેબ સિરીઝ money heist, જેની પહેલા બે ભાગ છે એ તો ઓસમ રીતે રજૂ કરેલા છે. છેલ્લી જે સિઝન છે એ સિઝન તમને ખરેખર એટલી જ મજા કરાવશે, પણ પહેલા જે ભાગ છે એ તો જબરજસ્ત છે.
देखकर दुनिया को निराश
એના પછીના જે ત્રણ ભાગ છે થોડા તમને લાસ્ટ ભાગ સ્લો લાગશે, પણ જબરજસ્ત રીતે તમને આ સિઝન જોવાની છે. અને વેબ સિરીઝના શોખીન આ જો ન જોયું હોય તો ખરેખર તમે કંઈ નથી જોયું.
इस चोरी को रोकना ही हमारा मिशन था और हम उसे पूरा करके ही वापस आएंगे।
Money heist web series સો ટકા જોજો. જો તમને વેબ સિરીઝનો શોખ હોય તો money heist web series જોવાનું ચૂકશો નહીં.
हम सिग्नल का इंतजार करेंगे, अब नहीं निकल पाएंगे।
તો ખાસ વિડીયોમાં જ આવ્યા છો તો કોમેન્ટ કરજો તમને આ અમારી રિવ્યુ ચેનલ કેવી લાગે છે, કેવા વિડીયો જોવા માંગો છો, વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા.
तू मनी निकालेगा। तूने वादा किया था
તો બસ મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગમારાના આપ સર્વને ભારત માતા કી જય, વંદે માતરમ.
और तू उसको पूरा करेगा।